Jamnagar Somnath ST બસમાં હોબાળો મચ્યો. એસટી બસમાં મુસાફરે હોબાળો મચાવ્યો હતો. ડ્રાઈવરને રસ્તા વચ્ચે બસ ઊભી રાખવા દબાણ કર્યું. ડ્રાઈવરે આગળના સ્ટોપ પર બસ ઊભી રહેશે તેવું કહ્યું. ડ્રાઈવરના નિવેદનથી મુસાફરો ઉશ્કેરાઈ ગયા હતા, ત્યારે ડ્રાઈવર અને કંડક્ટરને આ મુસાફરે અપશબ્દો બોલીને તેને મારવા દોડ્યો હતો. ડ્રાઈવરે બસ ખંડેરા નજીક ઊભી રાખીને પોલીસને જાણ કરી. કાલાવડ પોલીસે મુસાફર સામે કાર્યવાહી હાથ ધરી છે. સંવાદદાતા રાજુ રામોલિયા અમારી સાથે જોડાઈ ગયા છે. રાજુ, આખો મામલો શું હતો અને કયા કારણોસર આ મુસાફરે બસ અધવચ્ચે ઊભી રાખવાનું કહ્યું?
મામલો એ હતો કે જામનગર સોમનાથ એસટી બસમાં એક વ્યક્તિએ અચાનક હોબાળો મચાવ્યો હતો. કાલાવાડ પાસે આવેલ ખંડેરા નજીક બસમાં હોબાળો મચાવતા મુસાફરે એસટી બસના ડ્રાઈવર હારે લઘુશંકાએ જવાનું કહીને ડ્રાઈવરને રસ્તા વચ્ચે બસ ઊભી રાખવાનું દબાણ કર્યું હતું. ડ્રાઈવરે આગળ સ્ટોપ ન હોય ત્યાં બસ ઊભી રહેશે નહીં એવું કહેતા મુસાફર વિફર્યો હતો અને બસ ડ્રાઈવર અચાનક કંડક્ટરને અપશબ્દ બોલીને મારવા પણ દોડ્યો હતો. વધારે હોબાળો થતા ખંડેરા નજીક બસ ઊભી રાખી ડ્રાઈવરે પોલીસને જાણ કરતા કાલાવાડ પોલીસે મુસાફર વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની તપાસ હાથ ધરી.
આભાર તમામ.